જુઓ મોડાસાના મોડેલ જનસેવા કેન્દ્રની હકીકત. ત્રણ વર્ષ ધક્કા ખાધા પછી મહિલાની વિધવા સહાય નોંધણી થઈ. મોડાસા તાલુકાના મોડેલ જનસેવા કેન્દ્રની કેટલીક વરવી વાસ્તવિકતા સામે આવી છે. ગામડાની અબુધ ગ્રામીણ પ્રજાને કોઈને કોઈ અગમ્ય કારણોસર ધક્કા ખાવા પડે છે. સરકારની સારી યોજનાઓનો લાભ આવા સરકારી બાબુઓની કારણે જાહેર જનતાને મળતો નથી. મોડાસાના પાલનપુર ગામની વિધવા મહિલા ઈલાબેન કાંતિભાઈ ચમાર વિધવા સહાય માટે છેલ્લા ત્રણ વર્ષથી આ જનસેવા કેન્દ્ર પર ધક્કા ખાઈ રહ્યા હતા, પણ તેમને ગમે તે બહાના બતાવી અને રવાના કરી દેવામાં આવતા. છેલ્લે મહિલાએ મીડિયાને સામાજિક કાર્યકરનો સંપર્ક કરતા તેમણે દરમિયાનગીરી કરતા આવતા મહિનાથી અરજદારને વિધવા સહાયની રકમ મળશે તેમ જણાવ્યું હતું.
ત્રણ વર્ષથી આ બેન વિધવા સહાય માટે અહીંયા ફોર્મ ભર્યું હતું, ત્રણ વર્ષથી ધક્કા ખાય છે. આજે અમે આવ્યા એટલે આજે આ સ્લીપ આપી છે અને આવતા મહિનાથી કંઈ પેન્શન ચાલુ થશે એવું જણાવ્યું. અહીંયા અંદર લખે છે, અરજી કર્યા તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ અને અરજી નિકાલની સંભવિત દિવસ ત્રીસ દિવસ. આ જનસેવામાં લોકોની સેવાના બદલે લોકોની હેરાનગતિ બહુ થાય છે, એટલે વહીવટી તંત્ર આ ધ્યાનમાં લઈ લોકો હેરાન ના થાય એવી તાત્કાલિક સૂચનાઓ અહીંયા આપે એવી વિનંતી છે.
મારું નામ લીલાબેન કોંતીભાઈ, પાલનપુર ચમાર, ગામ પાલનપુર, જિલ્લો આપણો તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. વિધવા સહાયનું ફોર્મ ભરાયા ત્રણ વર્ષ થઈ ગયા, તો સુધી વિધવા સહાયના પૈસા મને મળ્યા નથી અને એટલા દિવસથી હું ધક્કા ખાઉં છું મામલતદારમાં, એનો કોઈ ન્યાય મળ્યો નથી મને.
કેટલા સમયથી કહો છો?
તમે કેટલા સમયથી ધક્કા ખાવ છો અહીંયા ગાડી?
બે વર્ષથી તો ધક્કા જ ખાઉં છું.
તમે આવો તો શું જણાવે છે આ લોકો?
કશું નહીં કે તમારે આવી જાઉં, આવી જાઉં, પૈસા આવી જાઉં એવું કહે છે આ લોકો.
અને કેટલા વર્ષથી આ વાતના અરજી આપ્યા?
આ અરજી આપી મારા ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષ, બરાબર.
હમ.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.